સરકાર તરફથી શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને શાળા પ્રવેશોત્સવ અંતર્ગત સાયકલ આપવાની યોજના હેઠળ રાજ્યમાં અનેક જિલ્લાઓમાં સાયકલ આપવાની જાહેરાત કરવામાં આવી હતી, જેના અનુસંધાને સરકાર તરફથી હજારોની સંખ્યામાં સાયકલ આપવાની તૈયારી કરવામાં આવી હતી. ત્યારે ધોરણ નવમાં ભણતી ગરીબ વિદ્યાર્થીનીઓને આ સાયકલ શાળા પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસ વખતે આપવાની હતી, પરંતુ સંકલનના અભાવને કારણે નડિયાદ પાસે આવેલા ચકલાસી ખાતે બે હજાર ચારસો સાયકલ ધૂળ ખાતી પડી રહી છે. ત્યારે હજારો સાયકલ ખુલ્લામાં પડી હોવાથી કાટ લાગી ગઈ હોય એવી સ્થિતિમાં છે. અગાઉ ખેડાના વિઠ્ઠલપુરાના ખાનગી ફાર્મ હાઉસમાં આ જ રીતે પાંચ હજાર પાંચસો સાયકલ ધૂળ ખાતી જોવા મળી હતી. જ્યારે મહુધાના ભૂમસ ખાતે રામદેવ પીર મંદિર ખાતે પાંચસો સાયકલ પણ તંત્રની બેદરકારીનો ભોગ બની હતી. ઠાસરાના વાણોતી ગામમાં આવેલી પ્રાથમિક શાળાની ત્રણસો જેટલી સાયકલ ખુલ્લામાં પડી રહી ધૂળ અને કાટ ખાઈ ગયેલી હાલતમાં પહોંચી ગઈ હતી. હાલ નડિયાદ તાલુકાના ચકલાસી ખાતે કોલ્ડ સ્ટોરેજમાં બે હજાર ચારસો સાયકલ ધૂળ ખાતી અને કટાઈ ગયેલી જોવા મળી રહી છે. હવે શિક્ષણ તેમજ જિલ્લા પંચાયતના સંકલનનો અભાવ ગણો કે ગરીબ બાળકોને સાયકલ નહીં આપવાની મનોવૃત્તિ, જો આમને આમ સરકાર આ રીતે ગ્રાન્ટ પાસ કરીને સાયકલ લાવી કાટ ખાતી કરશે તો કેવી રીતે ગરીબ વિદ્યાર્થીઓને સાયકલનો લાભ મળશે તે એક યક્ષ પ્રશ્ન છે.
બે હજાર ત્રેવીસનું તો નથી, પણ આ બે હજાર ચોવીસ અત્યારે લગભગ પંદર સત્તર તારીખની આસપાસ અહીંયા મૂકવામાં આવી છે, બરાબર. અને એ પંદરથી વીસ દિવસ માટે મને કીધું છે કે અમને અહીંયા આ રીતે આટલી મૂકવી છે.
એટલે કોના દ્વારા તમને કહેવામાં આવ્યું હતું?
એ ઇમ્તિયાજભાઈ સૈયદ કરીને છે પેટલાદના.
ઇમ્તિયાજભાઈએ કેટલું ભાડું નક્કી કર્યું હતું તમારી પાસે સાયકલ મૂકવાનું?
એ હવે એક મિત્ર બી થાય છે અને પહેલાં બી કામ કરેલું છે અમે એમની સાથે. તે વખત અમારો કોલ્ડ સ્ટોરેજ બંધ રહેતો હતો. બે હજાર ઓગણીસ પછી અમે ચાલુ રાખેલું છે આ કોલ્ડ સ્ટોર, એટલે પછી એ કામ અમે બંધ કરી દીધું હતું. આ વખત
જે સાયકલો માટે કેટલું ભાડું નક્કી કર્યું તમે?
એ ભાડું અમને દસથી પંદર હજાર રૂપિયા ખાલી કીધું હતું એમને કે હા,
દસથી પંદર હજાર. અને આશરે કેટલી સાયકલો હશે?
આશરે સાયકલો બે હજારથી ચોવીસો પચીસોની આસપાસ છે.
પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસ અંતર્ગત નવમા ધોરણમાં ભણતી ગરીબ દીકરીઓને આપવામાં આવતી સાયકલ જે ચકલાસીના એક કોલ્ડ સ્ટોરેજમાં ધૂળ ખાઈ રહી છે. હું તમને દ્રશ્યમાં બતાવીશ કે આશરે ચોવીસો જેટલી સાયકલ ચકલાસી મુકામે આવેલ કોલ્ડ સ્ટોરેજમાં ગુજરાત સરકાર લખેલી બે હજાર ત્રેવીસ પ્રવેશોત્સવની સાયકલો હાલ ધૂળ ખાઈ રહી છે. આમ મહિના પહેલા પણ મહુધાના ભૂમસમાં પાંચસો જેટલી સાયકલો, અમદાવાદમાં પંચાવનસો જેટલી સાયકલો, ઠાસરાના વણોતીમાં ત્રણસો ઉપર સાયકલો આ રીતે ધૂળ ખાઈ રહી હતી. આમ ચોમાસામાં તમે જોઈ રહ્યા છો દ્રશ્યમાં કે બહાર વરસાદમાં કાટ ખાઈ રહી છે. શું આ સરકારની આ જ નીતિ રીતિ છે? સરકારનો સંકલનનો ખૂબ જ અભાવ તમને જોઈ રહ્યા છો. જે બેટી બચાવો બેટી ભણાવોનું અભિયાન છે તેમાં આવી રીતે જ સંકલનનો ખૂબ જ અભાવ છે. છોકરીઓને આપવામાં આવતી ગરીબ દીકરીઓને જે શાળા પ્રવેશોની બે હજાર ત્રેવીસની ચોવીસો જેટલી ચકલાસીના કોલ્ડ સ્ટોરેજમાં દસ થી પંદર હજાર ભાડા પેટે અહીં મૂકવામાં આવી છે અને આ જે ગરીબ દીકરીઓને બે હજાર નડિયાદ તાલુકાની દીકરીઓને આપવામાં આવી નથી. શું સંકલનનો અભાવ છે કે સરકારની નીતિ રીતિ સરકારની નીતિ નથી ગરીબ દીકરીઓ ભણે આગળ વધે? શા માટે આ સરકાર આવું કરી રહી છે કે જે ગરીબ દીકરીઓને સ્કૂલમાં આપવામાં આવતી સાયકલો અહીં કાટ ખાઈ રહી છે? સરકારની નીતિ નથી કે ગરીબ દીકરીઓ આગળ ભણી ગણીને આગળ આવે, તેમને સાયકલથી સમયસર સ્કૂલે પહોંચી શકાય. હવે જોઈએ કે ગુજરાત સરકાર હવે આગળ શું કરશે કે આ સાયકલ આમને આમ કાટ ખાઈ રહી છે કે આવી રીતે ગ્રાન્ટો પાસ કરીને સાયકલો હવે કોલ્ડ સ્ટોરેજમાં મૂકી દેશે. Pratik Bhatt, bulletin India, Chaklasi.